banaskantha માં કરોડો રૂપિયાના સોનાની જે લૂંટની ઘટના બની હતી તેનો ભેદ ઉકેલાઈ ગયો છે અને તેનો ભેદ ઉકેલ્યો છે patan એલસીબીમાં ફરજ બજાવતા police sub inspector R K Patel અને જીતેન્દ્ર કુમારે. કેટલા કરોડની આ લૂંટ હતી અને કેવી રીતે આરોપીઓને પકડા તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. Banaskantha જિલ્લાનો એક છાપી તાલુકો છે. આ છાપી તાલુકાના એક ગામ પાસે એક શ્રીરામ હોટલ આવેલી છે, જ્યાં અમદાવાદની આરસી આંગળીયા પેઢીના કર્મચારી રાજસ્થાન જઈ રહેલી એક સરકારી બસમાં રાજસ્થાન જતા હતા. તે સમયે આ બસ છે તે છાપી પાસેની આવેલી આ શ્રીરામ હોટલ પાસે ઊભી રહે છે. તે ચા નાસ્તો કરતા હતા, તે તકનો લાભ લઈ આ જે આરોપીઓ છે તે આંગળીયા પેઢીના કર્મચારી પાસે પહોંચે છે. તેના પાસે રહેલું જે બંદૂક જેવું કોઈ હથિયાર હોય છે તે બતાવે છે અને ત્યારબાદ આ સોના ભરેલી જે બેગ હતી તે લઈને રફુ ચક્કર થઈ જાય છે. આ ઘટનાને પગલે banaskantha police અને બનાસકાંઠાના પોલીસવાળા પણ સ્થળ પર પહોંચે છે અને તપાસનો ધમધમાટ ચાલુ કરે છે. બાજુમાં જ patan જિલ્લો આવતો હોવાથી patan એલસીબી પણ સક્રિય બને છે અને આ લૂંટ કેવી રીતે થઈ અને તેમના જિલ્લામાં આવી ઘટનાને અંજામ આપનારા કેટલા હિસ્ટ્રી શીટરો છે તેની તપાસ પણ કરે છે. અને એલસીબીમાં ફરજ બજાવતા police sub inspector R K Patel અને હેડ કોન્સ્ટેબલ જીતેન્દ્ર કુમારને ખાનગી રાહે માહિતી મળે છે કે ભૂતકાળમાં આ જ જિલ્લામાં એવા વ્યક્તિઓ છે જે આંગળીયા પેઢીની લૂંટને ઘટનાને અંજામ આપી ચૂક્યા છે. તે તપાસ કરતા માલુમ પડે છે કે મિતુભા વાઘેલા નામના એક વ્યક્તિ હતા જે પણ આ ઘટના સાથે સંકળાયેલા છે. સાથે એક કૌશિકજી રાઠોડ નામના વ્યક્તિ હતા જે ભાવનગરના સિહોરમાં પણ એક કરોડથી વધારે જે લૂંટની ઘટના બની હતી તેના તે આરોપી હતા. પોલીસ આ માહિતી અને શંકાના આધારે આ આરોપીઓની પૂછપરછ કરે છે અને સમગ્ર ઘટનાનો ભેદ ઉકેલાઈ જાય છે. આ મામલે પોલીસ શું કહી રહી છે તે આપ સાંભળો.
મારે શ્રી રામ હોટલ છાપી ખાતે રાજસ્થાન પરિવહન નિગમની બસ અમદાવાદ દેસુરી રૂટની રોકાયેલ, તેમાં બે અજાણ્યા ઈસમોએ આવી પિસ્ટલ જેવી પિસ્ટલ જેવું હથિયાર બતાવી આરસી આંગળીયા પેઢી અમદાવાદના કર્મચારી પાસેથી ઓગણત્રીસ સોનાના દાગીનાના પેકેટ તેમજ કાળા કવરનું કાળા કલરના કવરનું નું કવર લઈ લૂંટ કરી જતા મોટરસાઇકલ ઉપર જતા રહેલા, જે અંગે આરસી ટેક આરસી આંગડિયા પેઢીના કર્મચારી રામસિંહ મુળુસિંહ ચૌહાણ નાઓએ છાપી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી અને સદર ગુના અંગે બોર્ડર રેન્જના આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તેમજ એ patan જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી રવિ ડૉક્ટર રવિન્દ્ર પટેલ સાહેબ નાઓ એ એલસીબી ને ગુનો ડિટેક્ટ કરવા સૂચના આપેલ હોય, તેમાં એલસીબીના police in charge police inspector Shri we are ચૌધરીના માર્ગદર્શન હેઠળ સદર એલસીબીની ટીમ સદર ગુનો ડિટેક્ટ કરવાની કામગીરીમાં લાગેલી હતી. તેમાં તે દરમિયાન એલસીબીના પીએસઆઈ આર કે પટેલ તેમજ હેડ કોન્સ્ટેબલ જીતેન્દ્રકુમાર ગોવિંદભાઈ નાઓને બાતમી મળેલ કે આ કામના આરોપી એક આરોપીએ તેના મળતિયા સાથે મળી સદર બનાવને અંજામ આપેલ છે, જેથી સદર આરોપીને બોલાવી અને પછી પૂછપરછ કરતા તેઓ ગુનાઓની કબૂલાત કરેલી છે, તેમજ ગુનામાં ગયેલ મુદ્દામાલ પણ કબજે કરવામાં આવેલ છે.
આ ઘટનાને અંજામ આપનાર જે મુખ્ય આરોપી છે જેમનું નામ છે મિતેશસિંહ વાઘેલા. આ મિતેશસિંહ વાઘેલા વર્ષ બે હજાર વીસથી વર્ષ બે હજાર બાવીસ સુધી આ આરસી આંગડિયા પેઢીમાં નોકરી બજાવતા હતા. તેમને પૂરેપૂરી ખબર હતી કે આંગડિયા પેઢીના કયા કર્મચારી કયા વાર અને કયા દિવસે અને કયા સમયે રાજસ્થાન આ સોનું લઈ જતા હોય છે. તે છ મહિનાથી આ ઘટનાની રેકી કરતા હતા અને તેમના સાથે તે સામેલ કરે છે બીજા બે આરોપીઓ, જેમના નામ છે જગમાલસિંહ પરમાર અને કૌશિકજી રાઠોડ. આ કૌશિકજી રાઠોડ છે તે પણ ભૂતકાળમાં ભાવનગરના સિહોરમાં એક લૂંટની ઘટના બની હતી, તેને અંજામ આપી ચૂક્યા હતા. આ મિતેશસિંહ વાઘેલા છે તે સંપૂર્ણ માહિતી જાણતા હતા અને મોજ શોખ માટે તેઓએ આ લૂંટની ઘટનાને અંજામ આપ્યો છે. પોલીસે આ ઘટનાનો ભેદ ઉકેલી નાખ્યો છે અને આ ઘટનાના ભેદ ઉકેલ્યા બાદ એક કરોડ ઓગણચાલીસ લાખ આસપાસનું જે સોનું હતું તે કબજે કરી દીધું છે અને ત્રણે ત્રણ આરોપીઓને પણ પકડી લેવામાં આવ્યા છે. આ પ્રકારની crime story જો આપને પસંદ આવતી હોય તો Navajivan News ની આ ચેનલ જોવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.